બોલો દશામાં માત કી જય. મિત્રો, આજે આપણી દશામાં વ્રતનું પૂજન, તેમની વિધિ કેવી રીતે કરવાનું તે અંગે આપણે જાણીશું. આ વર્ષે 2025માં દશામાના વ્રત શરૂ થાય છે. સાતમા મહિનાની 24 તારીખથી આ વ્રત શરૂ થાય છે. તો ચાલો મિત્રો, સાંભળીએ દશામાં વ્રતનું પૂજન વિધિ કેવી રીતે થાય તે વિશે માહિતી જાણીએ. વ્રતનો સમય દર વર્ષે અષાઢ વદ અમાસ કે જે દિવસોના દિવસ તરીકે ઓળખાય છે, તે દિવસે સવાર નાહી ધોઈને પ્રાતઃકાળે દશામા માતાનું વ્રત લેવું અને શ્રાવણ સુદ દશમ અથવા તો અગિયારસના રોજ ઉજવણું કરવું. વ્રત લેનારે દિવાસાના દિવસે પ્રાતઃકાળે નાહી ધોઈને સ્વચ્છ થઈ પાટલા ઉપર દશામાની મૂર્તિ કે છબી અથવા તો દશામાનો સંકલ્પ કરી સ્થાપના કરવું તથા માટીની સાંઢળી બનાવી પાટ ઉપર મૂકવી. બાજુમાં કળશ સ્થાપન કરવું. કળશ ઉપર સૂતરના 10 તાર લઈ કંકુમાં બોળી 10 ગાંઠ વાળવી અને એ કળશ ઉપર વીંટાળવા તથા બીજા 10 તારનો દોરો કંકુમાં બોળી પોતે બાંધવો. પછી શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક દશામાની વાર્તા સાંભળવી. જય દશામાં, જય દશામાં એમ 125 જાપ કરી મૂર્તિ તથા પાટને અને કળશને કંકુના 10 ચાંદલા કરવા, સાંઢણીને પણ ચાંદલો કરવો અને પૂજન કરવું. 125 ગ્રામ લાપસી, લાડુ કે ચોખા, ઘી, ગોળ નૈવેદ્ય ધરાવી પ્રસાદ વહેંચવો અને પૂજન કરી નમસ્કાર કરવા. બની શકે તો અખંડ દીવો કરવો, ઉપવાસ કરવા અથવા એકટાણું કરવું. દશામાની સ્તુતિ કરતા શક્ય હોય તેટલું રાત્રે જાગરણ કરવું. આમ 10 દિવસ સુધી પવિત્ર મતથી પૂજા કરવી. 10 દિવસ નકોરડા ઉપવાસ કરવા અથવા એકટાણા કરવા. વ્રતની ઉજવણી. 11મા દિવસે માટીની સાંઢણી જળમાં પધરાવવી અને શક્તિ અનુસાર સુપાત્ર બ્રાહ્મણની સૌભાગ્ય શણગાર કે વસ્ત્રદાન કરવું. મન તનની પવિત્રતાથી શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવી. વ્રતનું પૂર્ણ ઉજવણી. આ પ્રમાણે 5 વર્ષ વ્રત કરવું. પાંચમે વર્ષે વ્રતનું ઉજવણું કરવું. ઉજવાણામાં પોતાની શક્તિ પ્રમાણે ચાંદીની સાંજણી બનાવી જળમાં પધરાવવી અથવા તો બ્રાહ્મણની દાનમાં આપવી અને વસ્ત્રદાન કરવું અથવા તો યથાશક્તિ પુણ્યદાન કરવું અને શક્તિ અનુસાર બ્રાહ્મણોને ભોજન કરાવવું અને બાળકોને જમાડવા. આ પણ શક્ય ન હોય તો દશામાની 5 અથવા 11 ચોપડીઓ વાંચવી. આ વ્રતના પ્રભાવથી ખરાબ દશા નાશ પામી સુખ શાંતિ મળે છે અને શ્રદ્ધા મુજબ ફળ પ્રાપ્તિ થાય છે. બોલો મા દશામા માત કી જય.